जैसी भक्ति वेदांत स्वामी श्रील प्रभुपाद जी के द्वारा। શ્રીલ પ્રભુપાદ કી જય. ન નથી, અહમ હું, તથા તેવી રીતે, અદિમ ભોજન કરું છું, યજમાન યજ્ઞ કરનાર વડે, હવિહી હવિષ, વિતાને યજ્ઞાગ્નિમાં, શ્યોતત ટપકતું, ધૃત ઘીથી, પ્લુતમ તરબોળ, અદન ભોજન કરતા, હુતભૂક યજ્ઞનો અગ્નિ, મુખેન મુખ વડે, યત જેમ, બ્રાહ્મણસ્ય બ્રાહ્મણના, મુખતઃ મુખેથી, ચરતઃ લેવાતા, અનુઘાસમ કોળિયા, તુષ્ટસ્ય સંતુષ્ટ, મયી મારામાં, અવહિતૈઃ અર્પણ થયેલ, નિજ પોતાના, કર્મ કર્મ, પાકૈઃ ફળ વડે. અનુવાદ. જે બ્રાહ્મણો પોતાના સર્વ કર્મફળ મને જ સમર્પણ કરી દઈ મારા પ્રસાદથી સદા સંતુષ્ટ રહે છે, તેમના મુખે ઘીથી તરબોળ સ્વાદિષ્ટ પદાર્થોનું ભોજન થવાથી મને ભોજન કર્યા જેટલો જ આનંદ થાય છે. જેવો આનંદ યજમાન દ્વારા યદાગ્નિ યજ્ઞાગ્નિ કે જે મારું એક મુખ જ છે તેમાં આપેલી હવિષની આહુતિ પણથી આહુતિ પણથી પણ થતો નથી. ભાવાર્થ: ભગવદ્ ભક્ત અથવા વૈષ્ણવ ભગવાનને સમર્પણ કર્યા સિવાય કશું ગ્રહણ કરતો નથી. વૈષ્ણવ તથા સર્વ કર્મફળ ભગવાનને સમર્પણ કરતો હોવાથી ભગવાનને ધરાવ્યા વગરની કોઈ વસ્તુ તે ચાખતો નથી. ભગવાન પણ પોતાને ધરાવેલા ખાદ્ય પદાર્થો વૈષ્ણવના મુખમાં આપવામાં આનંદ માણે છે. આ શ્લોકમાંથી સ્પષ્ટ થાય છે કે ભગવાન યજ્ઞાગ્નિ દ્વારા અને બ્રાહ્મણના મુખેથી ભોજન કરે છે. ભગવાનને સંતુષ્ટ કરવા માટે યજ્ઞમાં કેટલાક પદાર્થો અનાજ, ઘી વગેરે અર્પવામાં આવે છે. ભગવાન બ્રાહ્મણો તથા ભક્તો પાસેથી યજ્ઞાહુતિ ગ્રહણ કરે છે અને અન્યત્ર જણાવ્યું છે કે બ્રાહ્મણો તથા વૈષ્ણવોને ભોજનમાં જે કંઈ અપાય છે તે ભગવાન પણ ગ્રહણ કરે છે. પરંતુ અહીં એમ જણાવ્યું છે કે બ્રાહ્મણો તથા વૈષ્ણવના મુખેથી તે વધારે રસાસ્વાદ મેળવે છે. આનું ઉત્તમ દ્રષ્ટાંત અદ્વૈત પ્રભુજીના જીવનમાં આવે છે. તેમણે હરિદાસ ઠાકુર સાથે કરેલા વ્યવહારમાં જોવા મળે છે કે હરિદાસ ઠાકુર મુસલમાન કુટુંબમાં જન્મ્યા હોવા છતાં અદ્વૈત પ્રભુ કોઈ ધાર્મિક ઉત્સવ થયા બાદ પ્રસાદની પહેલી થાળી હરિદાસને આપતા.
હરિદાસ ઠાકુર તેમને કહેતા કે કોઈ ઉચ્ચ બ્રાહ્મણને પહેલી થાળી આપવાને બદલે તેમના જેવા મુસલમાનને તેઓ શા માટે આપી રહ્યા છે? દીન ભાવે હરિદાસ પોતે મુસલમાન હોવાની નિંદા કરતા, પરંતુ અનુભવી ભક્ત હોવાથી અદ્વૈત પ્રભુ તેમનો સાચા બ્રાહ્મણ તરીકે સ્વીકાર કરતા હતા. અદ્વૈત પ્રભુ દ્રઢપણે કહેતા કે હરિદાસ ઠાકુરને પહેલી થાળી આપી એક લાખ બ્રાહ્મણોને જમાડવાનું ફળ તેઓ મેળવી રહ્યા છે. તાત્પર્ય એ છે કે લાખો યજ્ઞ કરવા કરતાં એક બ્રાહ્મણ કે એક વૈષ્ણવને જમાડી શકાય તે વધુ સારું છે. માટે આ યુગમાં હરિનામ સંકીર્તન અને વૈષ્ણવને પ્રસન્ન કરવા એ જ આધ્યાત્મિક જીવનમાં ઉચ્ચ સ્થિતિ પ્રાપ્ત કરવાના સાધનો છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે જોઈએ છે અહીં ભગવાન કહે છે કે હું કેવી રીતે સંતુષ્ટ થાઉં છું. આગલા શ્લોકમાં બી આપણે જોયું, કાલે પ્રભુજીએ જે સમજાવ્યું કે ભગવાન ભક્તોના દાસ તરીકે પોતાને વર્ણવે છે અને એવું કહે છે કે મારા ચરણ કમલ જે છે એ બધા જે પાપ ધોઈ શકે છે, પરંતુ એ પવિત્ર કેમ થયા છે? પાપ ધોવા લાયક એટલા માટે થયા છે કે ભક્તો એની સેવા કરે છે. તો ભગવાન બધો શ્રેય ભક્તોને આપે છે.
હું ભક્તોની સેવા
હું ભક્તોની સેવા કરું છું એટલે મારા એના દ્વારા મારા ચરણ કમળ પવિત્ર થયા છે. એટલે બધા બધો શ્રેય ભગવાન ભક્તોને આપી રહ્યા છે. એવી રીતે આજે આ શ્લોકમાં પણ જણાવ્યું છે કે ભગવાન કેવી રીતે આનંદ પામે છે. ભગવાન કહે છે કે ભગવાન, આપણે જોઈએ છે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે યજ્ઞારપીથી કર્મ અન્ય લોક બંધયા, કે ભગવાન જે યજ્ઞ આહુતિ આપવાનું આપણે જોઈએ છે, ઘણી જગ્યાએ યજ્ઞ થતા હોય તો ભગવાનને ઘી, અનાજ બધું આપણે યજ્ઞ કરીએ છીએ અગ્નિ દ્વારા, તો એ એકચ્યુઅલી વિષ્ણુનું મુખ છે. અને એ આપણી વૈદિક પરંપરા છે કે ભગવાનને પહોંચાડવું હોય તો આપણે યજ્ઞ દ્વારા ભગવાનને સંતુષ્ટ કરી શકીએ આ બધી આહુતિ આપીને, એ પ્રોસેસ છે. પરંતુ ભગવાન કહે છે કે આના કરતાં પણ વધારે સંતુષ્ટિ મને ક્યારે મળે છે કે જ્યારે કોઈ વૈષ્ણવો પ્રસાદ લે છે.
એટલે અહીં કહ્યું છે શ્રીલ પ્રભુપાદજીએ કે બે પોઈન્ટ કહ્યા છે કે પહેલાં તો વૈષ્ણવો જે છે એ ભગવાનને ઓફર કરીને જ પ્રસાદ ગ્રહણ કરે છે. એટલે આપણે જોઈએ છે કે ઘણીવાર પ્રભુજી કે આપણા મહારાજ ભક્તિકાસ મહારાજ અને બીજા જે મહારાજ છે એ ખાસ ચાર નિયમના પાલનમાં આ પણ એક વસ્તુ કહે છે કે આપણે ભગવાનને ઓફર સિવાય ઓફર કર્યા સિવાય આપણે કશું ખાવું ના જોઈએ. તો એનું અહીં સુંદર રીતે શ્રીલ પ્રભુપાદજી બી કહે છે કે ભગવાન જે છે પણ પોતા પોતાને ધરાવેલા ખાદ્ય પદાર્થો વૈષ્ણવના મુખમાં આપવાથી આનંદ પામે છે. તો આપણી જિમ્મેદારી છે કે વૈષ્ણવ તરીકે જો આપણે પોતાને પ્રસ્થાપિત કરતા હોય તો આપણે ક્યારેય પણ ભગવાનને ઓફર કર્યા વગર ખાવું ના જોઈએ, કારણ કે ભગવાન કહે છે કે વૈષ્ણવ મુખમાં જે પણ આવે છે તે એનાથી હું આનંદ પામું છું. તો આ શ્લોકમાંથી સ્પષ્ટ થાય છે કે ભગવાન યજ્ઞાગ્નિ દ્વારા અને બ્રાહ્મણના મુખ બે તરીકે બે રીતે ભગવાનને આપણે સંતુષ્ટ કરી શકીએ અને બે રીતે ભગવાનને ભોજન આપી શકીએ છીએ. તો ભગવાનને સંતુષ્ટ કરવા માટે યજ્ઞમાં કેટલાક પદાર્થો જે આપવામાં આવે છે તો ભગવાન બ્રાહ્મણો તથા ભક્તો પાસેથી યજ્ઞ આહુતિ ગ્રહણ કરે છે. અન્યત્ર જણાવ્યું છે કે બ્રાહ્મણોને તથા વૈષ્ણવોને ભોજનમાં જે કંઈ અપાય છે તે ભગવાન પણ ગ્રહણ કરે છે. તો એકચ્યુઅલી ભગવાન કહે છે કે મને જ્યારે વૈષ્ણવ ભોજન લે છે અને એમાં દ્વારા જે મને મળે છે તે મને વધારે રસાસ્વાદ એમાંથી મળે છે. તો આપણે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ઘણીવાર આપણે જોઈએ છે કે કળિયુગમાં યુગ ધર્મ સંકીર્તન છે, વૈષ્ણવની સેવા છે. આપણે ઘણા વિધિ વિધાનોમાં લોકો પરોવાયેલા છે અને એવું માને છે કે આનાથી ભગવાન સંતુષ્ટ થશે, પરંતુ જે બેસ્ટ ઉપાય એ છે કે દાખલા તરીકે કોઈ પણ આપણે પ્રસંગ હોય કે કંઈ પણ આપણે કહેવાનો મતલબ કે સપોઝ કોઈનું મૃત્યુ થયું હોય કે ઘરમાં કોઈ પ્રસંગ હોય, સારો પ્રસંગ, નરસો પ્રસંગ હોય, તો આપણે જો ભગવાનને ઓફર કરવું હોય તો બેસ્ટ છે કે આપણે ભક્તોને પ્રસાદ આપીએ, એ બેસ્ટ વિધિ છે. અને આપણે એના પર ઘણીવાર ડિસ્કસ પણ કરીએ છીએ કે ઘણા લોકો જ્યારે શ્રાદ્ધ હોય આ તે ત્યારે આ પૂછતા હોય પ્રભુજીને કે ભાઈ કેવી રીતે કે પ્રભુજી હંમેશા એક જ જવાબ આપે છે કે આપણે હંમેશા ભક્તોને કેવી રીતે પ્રસાદ સારો બેસ્ટ આપી શકીએ, તો એનાથી, કારણ કે એનું કારણ છે કે આપણા આ શાસ્ત્રમાં વર્ણિત છે આ વિધિ કે જ્યારે ભક્તો સંતુષ્ટ થાય છે તો ભગવાન ખૂબ જ સંતુષ્ટ થાય છે. એટલે ખરી રીતે આ એક વિધિ છે ભગવાનને જ્યાં કે યજ્ઞ કરવા, કોઈપણ યજ્ઞનો મૂળ ભાવાર્થ એ છે કે ભગવાન સંતુષ્ટ થાય, તો ભગવાન આમાં સામેથી પોતે જણાવી રહ્યા છે. ભગવાન ઉવાચ બધા શ્લોક ભગવાન દ્વારા જ વર્ણવિત છે અત્યારે જે ચાલી રહ્યા છે. તો એમાં ભગવાન પોતે કહે છે કે હું કેવી રીતે સંતુષ્ટ થાઉં છું. તો આના પર આપણે વિચારવું જોઈએ કે આપણે બધા વિધિ વિધાનોમાં હજી પણ પડેલા છે. ઘણા લોકો ઇસ્કોનમાં આવ્યા પછી પણ યજ્ઞ અને એનું કરે છે, પરંતુ ખરેખર વિધિ પ્રભુ ભગવાને બતાવી છે અને પ્રભુપાદજીએ ખૂબ જ સુંદર રીતે આમાં કહ્યું છે એક દ્રષ્ટાંત આપીને કે અદ્વૈત પ્રભુ જે હતા તે હંમેશા હરિદાસ ઠાકુરને કોઈ પણ પ્રસંગ હોય તો બધું વિધિ પતી જાય, ભગવાનને ઓફર થઈ પછી પહેલાં હરિદાસ ઠાકુર, હા
એમની શ્રાદ્ધ વિધિમાં એમના પિતાજીને, અદ્વૈતાચાર્ય વિષ્ણુ તત્વ, તો એમની પિતાજીની શ્રાદ્ધ વિધિમાં એમને બોલાવ્યા.
હા એમને હા તો અદ્વૈત આચાર્ય પોતે વિષ્ણુ તત્વ છે અને એમની શ્રાદ્ધ વિધિ, અને એ સિવાય અહીં તો લખ્યું છે કે દરેક વિધિમાં એવું લખ્યું છે, પણ આ ખાસ કરીને આ વસ્તુ બહુ લિંક થાય છે કે એમની શ્રાદ્ધ વિધિમાં પણ એમણે ખાસ કરીને હરિદાસ ઠાકુરને ભગવાનને ઓફર કરેલી થાળી પહેલી વાર પ્રસાદ તરીકે એમને આપી હતી. તો હરિદાસ ઠાકુર પોતે પોતાને મુસલમાન તરીકે ગણતા હતા, એટલે એ જણાવે છે કે તમે મને શું કરવા પહેલી વાર આપો છો એમ, તમે બીજાને આપો, બ્રાહ્મણોને આપો, વૈષ્ણવને આપો. ત્યારે હરિદાસ ઠાકુર એમને કહે છે કે એ પોતે ઉન્નત ભક્ત હતા અને વૈષ્ણવ પોતે વિષ્ણુ અવતાર હતા, તો એમને એમને જણાવ્યું કે હું જ્યારે તને પહેલી થાળી અર્પણ કરું છું તો મને લાખો બ્રાહ્મણોને જમાડવા જેટલા જેટલું ફળ મળે છે. એટલે આનાથી આપણે એક શીખવું જોઈએ કે ઉત્તમ વૈષ્ણવની સેવા કરવાથી ભગવાન સંતુષ્ટ થઈ જાય છે, હજારો બ્રાહ્મણો પણ સંતુષ્ટ થઈ જાય છે. એટલે આ બહુ સુંદર યુગમાં, આ યુગમાં, કળિયુગમાં આપણે જોઈએ છે કે હરિનામ સંકીર્તન એ અને વૈષ્ણવને પ્રસન્ન કરવા એ જ આપણી એક આધ્યાત્મિક ઉચ્ચ સ્થિતિ પ્રાપ્ત કરવાના સાધનો છે. આપણને ખબર નથી પડતી કે ઘણા લોકો યોગિક ક્રિયા, બધું યજ્ઞ, પછી એટલું બધું જ્ઞાન મેળવે છે, પરંતુ તોય એ લોકોને ઉચ્ચ સ્થિતિ ભગવાન સાથે જે કનેક્શન થવું જોઈએ, ભગવાનનો પરમ સાક્ષાત્કાર થવો જોઈએ, સત્યનો, પરમ સત્યનો, એ થતો નથી બહુ મહેનત કર્યા પછી પણ. જ્યારે આ વિધિ બહુ સરળ છે અને આમાં ઘણો આનંદ આવે છે, કારણ કે આપણે ભક્તોને જમાડીએ તો આપણે પણ આપણે ઘણો આનંદ આવે. તો એનું કારણ એ જ છે કે એનાથી ભગવાન સંતુષ્ટ થાય છે, અને જ્યારે ભગવાન સંતુષ્ટ થાય છે ત્યારે આખું જગત સંતુષ્ટ થાય છે. યસ યસ્મિન તુષ્ટે જગત તુષ્ટમ.
યસ્મિન દુષ્ટે જગત
તો જ્યારે ભગવાન સંતોષ પામે છે ત્યારે બધું સંતોષ. તો આ એક બહુ સુંદર વિધિ છે અને આપણે આ વિધિમાં આપણે જોઈએ કે શ્રીલ પ્રભુપાદજી કેટલા ઘરડા હતા, તો પણ જે પણ ત્યારે તો એટલા બધા એ લોકો ઉન્નત ભક્ત વૈષ્ણવ તરીકે હતા પણ નહીં, પરંતુ હરિનામ લેતા હતા એટલે બધાને શ્રીલ પ્રભુપાદજી પોતે એમના જે સ્ટોર ફ્રન્ટમાં પ્રસાદનું વિતરણ કરતા હતા, પોતે વાસણ ધોતા હતા. એટલે આ બહુ ઉચ્ચ, ઘણીવાર આપણે જોઈએ અહીંયા બી પ્રસાદમ થતો હોય, ઘણા લોકો એવું વિચારતા હોય કે આટલા બધા પ્રસાદ, પણ આ એક બહુ ઉત્તમ વિધિ છે કે પ્રસાદમથી આ એક સાધન તરીકે આમાં બતાવ્યું છે કે આપણે એક સાધન છે કે જેટલો પ્રસાદમ વૈષ્ણવોને આપશું તેમાં આપણી જ ઉન્નતિ થશે અને આપણે ધીરે ધીરે પ્રગતિ કરશું. આમાં થોડું હું કાલે સર્ચ કરતો હતો તો મને એક સુંદર એક શ્લોક મળ્યો, જે બી શ્રીમદ ભાગવતમ સ્કંદ પાંચ અધ્યાય ત્રણ, રાજા નાભી કી પત્ની મેરુદેવી કે ગર્ભ સે ઋષભદેવ કા જન્મ. એમાં શ્લોક સંખ્યા સત્તર આમાં આવે છે કે भगवान बोले, हे ऋषियों, मैं आपकी स्तुतियों से परम प्रसन्न हुआ हूँ। आप सभी सत्यवादी हैं। आप लोगों ने राजा नाभि के लिए मेरे समान पुत्र की प्राप्ति के लिए स्तुति की है, किंतु ऐसा पाना अति दुर्लभ है। चूंकि मैं अद्वित अद्वितीय परम पुरुष हूँ और मेरे समान अन्य कोई नहीं है, अतः मुझे जैसा पुरुष मुझ जैसा पुरुष पाना संभव नहीं है। तो भी आप सभी सयोग्य ब्राह्मण हैं, आपका वचन मिथ्या सिद्ध नहीं होना चाहिए। मैं सुयोग्य ब्राह्मणों को अपने मुख से समान उत्तम मानता हूँ। તો બ્રાહ્મણોની ગ્લોરીફાઈ કર્યા છે. એટલે બ્રાહ્મણો એટલે એકચ્યુઅલી ખરા અર્થમાં જોઈએ તો વૈષ્ણવો, કે જે ભગવાનની સેવામાં નિરંતર લાગેલા છે. તો અહીં શ્રીલ પ્રભુપાદજી
નહીં, બ્રાહ્મણ એટલે વૈષ્ણવ તો ખરા, પણ બ્રાહ્મણ એટલે બ્રહ્મ જાણાતી, એટલે જે બ્રહ્મ આનંદ ચાહે બ્રહ્મ પાસું છે, બ્રાહ્મણ બ્રહ્મ પાસના નહીં કે દેવ દેવતાની ઉપાસનામાં નહીં આવતું.
બ્રહ્મને જાણે છે. હા, તો એકચ્યુઅલી જે પરમ બ્રહ્મને જાણે છે, દેવી દેવતાની ઉપાસના નથી કરતા, એ ખાસ બ્રાહ્મણ છે.
એક
બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. તો શ્રીલ પ્રભુપાદજી લખે છે કે ગર્વિત આ જે ના આ જે રાજા નાભીનું આવે છે વર્ણન કે ઋષભદેવની, જેવી રીતે આપણે અહીંયા બી જોઈએ છે કે આ જય વિજયની જે સ્ટોરી છે એના થ્રુ આપણને ખબર પડે છે કે ઋષિ મુનિઓ ભગવાન પાસે જાય છે અને પ્રાર્થના કરે છે, બ્રહ્માજી પાસે જાય છે અને પ્રાર્થના કરે છે. એવી રીતે અહીં ઋષિ ઋષિ મુનિઓ ભગવાનને પ્રાર્થના કરે છે કે તમે એવો પુત્ર રાજા નાભીને આપો કે જેથી એ ધર્મનું સંસ્થાપન કરી શકે અને ઋષભદેવની પ્રાપ્તિ થાય છે. તો એ વખતે ભગવાન જવાબ આપે છે કે મારા જેવો તો પોસિબલ નથી પુત્ર થવો, કારણ કે હું અદ્વિતીય છું, પરમ પુરુષોત્તમ છું. તો આનાથી એ પણ ખબર પડે છે કે ભગવાન કોણ છે. અને ત્યાર પછી એક ભગવાન એક વાક્ય બોલે છે કે આપકા વચન મિથ્યા સિદ્ધ નહીં હોના ચાહીએ. તો ભગવાન એમને પણ એ કહે છે કે તમારે તમે કહ્યું છે એટલે હું કંઈક કરીશ. મેં સુયોગ્ય બ્રાહ્મણો કો અપને મુખ કે સમાન ઉત્તમ માનતા હું. તો ભગવાનનું મુખ અને બ્રાહ્મણનું મુખ એક જ છે. એટલે गवि तथा गिरवी का अर्थ है वे जिनके वचन मिथ्या नहीं हो सकते। शास्त्रों के अनुसार ब्राह्मण यानी द्विज को परमेश्वर के समान शक्तिमान होने का अवसर दिया गया है। ब्राह्मण जो कुछ भी कहे वह न तो उस असत्य हो सकता है, न तो बदला जा सकता है। वैदिक शास्त्रों के अनुसार ब्राह्मण को भगवान का मुख कहा गया है, इसलिए समस्त संस्कारों में ब्राह्मण को भोजन दिया जाता है, क्योंकि ऐसा माना जाता है कि जब ब्राह्मण भोजन करता है तो स्वयं भगवान भोजन करते हैं। સેમ વસ્તુ આ શ્લોકમાં પણ આપી છે, શ્રીલ પ્રભુપાદજી લખી છે. इसी प्रकार ब्राह्मण जो भी कहता है उसे बदला नहीं जा सकता। महाराज नाभि के यज्ञ में सम्मिलित होने वाले पुरोहित ઋત્વિજ यानी कि ऋत्विज न केवल ब्राह्मण थे वरन इतने योग्य थे कि वे देवों अथवा स्वयं ईश्वर के तुल्य थे। यदि ऐसा न हो, होता तो भला वे भगवान विष्णु को यज्ञ स्थल पर किस प्रकार बुला सकते। તો આ જ વસ્તુ છે કે અત્યારે આપણે એટલા બધા પાવરફુલ નથી, પરંતુ આપણે જ્યારે વૈષ્ણવને જમાડી દઈએ છીએ તો એ સેમ જ છે કે ભગવાન વિષ્ણુ આવે છે અને આપણો જે ગ્રહણ કરે છે. એટલે આ વસ્તુ બંને શ્લોકમાં આવી છે. એ ઉપરાંત શ્રીલ પ્રભુપાદજીએ એક લેક્ચર આપ્યું હતું શ્રીમદ ભાગવતમ સ્કંદ એક અધ્યાય પાંચ શ્લોક સંખ્યા બાવીસ પર એક વ્યાખ્યાન હતું વૃંદાવનમાં ત્રણ ઓગસ્ટ નાઇન્ટીન સેવન્ટી ફોર. ब्राह्मण कृष्ण का मुख है, क्षत्रिय कृष्ण की भुजा है, वैष्णव कृष्ण का पेट है और शूद्र કૃષ્ણ का पैर है. તો આમાં પણ આપણે જોઈએ છે કે બ્રાહ્મણ જે છે એ ભગવાનનું મુખ છે. જો તો અગર સબ લોગ કહેતે हैं, શ્રીલ પ્રભુપાદજી વ્યાખ્યાન કરે છે कि तो अगर सब लोग कहते हैं कि मेरे अस्तित्व का मूल कारण कृष्ण है तो यही कृष्ण चेतना है, इससे कोई फर्क नहीं पड़ता। ब्राह्मण ब्राह्मण कृष्ण का मुख है, क्षत्रिय कृष्ण की भुजा है, वैष्णव कृष्ण का पेट है और शूद्र कृष्ण की टांग है। लेकिन क्या हम यह भेद करते हैं कि यहाँ कृष्ण का मुख या सिर है, सभी फूल यहीं अर्पित किए जाने चाहिए, टांग पर नहीं? क्या हम ऐसा कोई भेद करते हैं? जब हम कृष्ण की आराधना करते हैं तो हमारा पहला कर्तव्य है कृष्ण के चरण कमलों में अर्पण करना। भगवान भागवत में कृष्ण कहते हैं शूद्र का अर्थ है पैर, इसलिए पैसे, पेशे, व्यवसाय, जाति, धर्म, रंग आदि का भेद है, इससे कोई फर्क नहीं पड़ता। लेकिन यदि हर कोई कृष्ण के प्रति सजग होने का प्रयास करे, यह समझे कि मेरे अस्तित्व का मूल कारण कृष्ण है, तो जीवन है, જીવન પરિપૂર્ણ है. એટલે શ્રીલ પ્રભુજી લખી છે કે જે રીતે આપણે આ ચાર વર્ણ છે તો એમાં બ્રાહ્મણ જે છે એ મુખ છે, એટલે બ્રાહ્મણને સેટિસ્ફાઈ થશે તો બધા અંગો પણ સેટિસ્ફાઈ થઈ શકશે. એટલે આ રીતે આપણે જોઈએ છે કે આજે આપણી વૈદિક સંસ્કૃતિમાં કોઈ એવો ભેદ રહ્યો નથી. બ્રાહ્મણો પણ નોકરી કરે છે, બ્રહ્મ બ્રહ્મને જાણવા સિવાયની બધી એક્ટિવિટી કરે છે, યજ્ઞ યાગાદિ કરે છે, એમાં પણ શુદ્ધિ નથી હોતી, અને માતાજી અને બીજા દેવી દેવતાઓનું આહ્વાન કરીને પ્રતિષ્ઠા કરે છે. તો આ બધું શાસ્ત્રયુક્ત નથી ને કળિયુગનો ધર્મ નથી. ખાસ કરીને જ્યારે આપણે આ પાસું જોઈએ છે ભાગવતમનું, ભાગવતમમાં ભગવાનની લીલા અને બધું વર્ણન થાય છે, પણ ક્યારે પણ કોઈ કથાકાર કે બ્રાહ્મણ આ બધું ડિસ્કસ નથી કરતા. અને આપણે વર્ણાશ્રમના સ્થાપનથી આ વસ્તુ સિદ્ધ થશે. ખરા અર્થમાં બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર, ક્ષત્રિય અને બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર એ ખરી ખરા અર્થમાં બનશે.
અને બધા જ નો મૂળ ભાવ એ છે, જેવી રીતે અહીંયા લખ્યું છે કે કૃષ્ણ છે તો જીવન છે, તો બધાનો મૂળ ભાવ એ છે કે કૃષ્ણને કેવી રીતે સંતુષ્ટ કરવું. તો આપણે આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ અને જેટલું બને એટલું શુદ્ધ વૈષ્ણવ ભક્તોને આપણે સંતુષ્ટ કરવાનો પ્રયત્ન હર હંમેશ કરવો જોઈએ.
યસ.
હરે કૃષ્ણ.
જય શ્રીલ પ્રભુપાદ.
પ્રભુપાદ કી જય.